રાગી કે નાગલી હલકા ધાન્ય પાકોમાં ઉત્તમ મિલેટ છે. રાગી પોષક તત્વોથી ભરપૂર અને પચવામાં હલકું ધાન્ય છે. રાગીમાં કેલ્શિયમ, આયર્ન, પ્રોટીન અને ફાઇબર જેવા તત્વો અધિક માત્રામાં હોવાથી તે બાળકો અને સ્ત્રીઓ માટે અમૂલ્ય પૌષ્ટિક આહાર છે. રાગીમાં ફેટનું પ્રમાણ ઓછું હોવાથી તે મોટાપા સામે આપે છે રક્ષણ. રાગી આયર્નથી ભરપૂર હોવાથી એનિમિયાના દર્દીઓ માટે છે ફાયદાકારક. રાગીમાં સારા એવા પ્રમાણમાં પોષક તત્વો હોવાથી તે કુપોષણ અને અકાળે વૃદ્ધત્વ અટકાવવામાં થાય છે મદદરૂપ. રાગી બ્લડ પ્રેશર, રક્તવિકાર અને અસ્થમા માટે છે અકસીર ઇલાજ. રાગીની મૂલ્યવર્ધિત પેદાશો જેવી કે રાબ, રાગીના રોટલા, રાગીના ઢોસા, રાગીની ખીર, રાગીના લાડુ, રાગીની કેક, રાગીના બિસ્કિટ, રાગી પુડલા ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. રાગીનો દૈનિક આહારમાં ઉપયોગ કરીએ, સ્વાસ્થ્ય જાળવીએ અને નિરોગી રહીએ. શ્રી અન્ન અને અન્નદાતા સમૃદ્ધિનું સ્વપ્ન સાકાર કરીએ. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા જનહિતમાં જારી.